વિસાવદરની ચૂંટણી જીત્યા બાદ aam aadmi party એક્શન મોડમાં જોવા મળી રહી છે. aam aadmi party હવે 2027ની જે ચૂંટણીની ચર્ચાઓ ચાલી રહી છે અને હવે થોડાક સમય બાદ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ ચૂંટણી પણ આવવાની છે અને તે પહેલાં જ aam aadmi party હવે કમર કસી હોય તેવું કહેવાય રહ્યું છે. એક પોલખોલ ટીમની પણ રચના કરવામાં આવી છે, જેમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તંત્રની જે લાલિયાવાડી સામે આવતી હોય છે, જે કામગીરી મંથર ગતિએ ચાલતી હોય છે, ત્યારે હવે પોલખોલ ટીમ હવે મેદાને આવી છે ને વેજલપુરમાં દૂષિત પાણી, ખાડારાજ તેમજ અલગ અલગ મુદ્દે કમિશનરનો ઘેરાવ પણ કર્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે પોલખોલ ટીમ એક્શન મોડમાં આવી છે. વિસાવદરની ચૂંટણી જીત્યા બાદ aam aadmi party ફૂલ ફ્લેજમાં ચાર્જ થઈ ગઈ હોય તેવું કહેવાય રહ્યું છે. આગામી દિવસોમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી પણ આવવાની છે અને તેને જ લઈને હવે aam aadmi party કોર્પોરેશનમાં પણ એક મજબૂત પાર્ટી તરીકે કામગીરી કરે તે માટેની અત્યારથી તૈયારીઓ આદરી દેવામાં આવી હોય તેવું કહેવાય રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીએ એક પોલ ખોલ ટીમની પણ રચના કરી છે, જેમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરી સામે આવતી હોય છે, દૂષિત પાણીની બાબતો હોય, ખાડા રાજની સમસ્યા હોય, લોકોને જે પ્રાથમિક સુવિધામાં પણ હાલાકી પડતી હોય છે, ત્યાં પોલખોલ ટીમ આ કામગીરી કરશે તેવું કહેવાય રહ્યું છે. જેમાં આ જ રીતે પોલખોલ ટીમ દ્વારા વેજલપુર વિસ્તારના રાષ્ટ્રીયપાલ સોસાયટીમાં ગંદકીનો પ્રશ્ન હોય, દૂષિત પાણીની બાબત હોય, રસ્તાઓમાં જે ખાડા પડવાના જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, તમામ બાબતને લઈને અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાજ પરીખની કચેરીનો ઘેરાવ કર્યો હતો અને વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું હતું. ને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે 15,000 કરોડ રૂપિયાનું બજેટ છે, છતાં પણ આજે લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે, સારા રોડ રસ્તા નથી, તેવા અલગ અલગ મુદ્દાએ તેમણે રજૂઆત કરી હતી. પહેલાં તો એ વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
તમે 2 મિનિટ શાંતિ રાખો પેલું. ત્યાં એક સ્કીમ બિલ્ડર મૂકે છે. હવે બિલ્ડર કઈ રીતે સ્કીમ મૂકે છે ખબર નથી. 3 વર્ષથી મેટર ચાલે છે એસ્ટેટ ડિપાર્ટમેન્ટની અંદર. હવે ત્યાં એણે ખાડા ખોદ્યા છે, બરાબર. પહેલાં લોકો ધૂળ ખાતા હતા, એટલે બધું કામ ચાલુ હતું એટલે ધૂળ ઉડતી, એટલે ઘરની અંદર 20 મકાન ત્યાં છે, એના ઘરમાં એટલી બધી ધૂળ ઉડે કે સાંજે તમે જુઓ તો ગાદલા બી ધૂળથી ભરાયેલા હતા. હવે એ તો મેટર સોલ્વ થઈ ગઈ એટલા માટે કે વરસાદ પડ્યો એટલે કુદરતી રીતે સોલ્વ થઈ, તમે ના કર્યો એનું સોલ્યુશન. હવે વરસાદ પડ્યો એટલે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ ઠેર ઠેર અંદર આ પાણી ભરાઈ ગયું છે, લીલ થઈ ગઈ છે, મચ્છરો થાય છે, લોકો રહી શકે એવી પરિસ્થિતિમાં નથી. આ છેલ્લા 15-20 દિવસની પરિસ્થિતિ છે.
આ હાઈટ છે ને આટલી હશે. હવે સપોઝ વિચારો, પાણી ભરાઈ જાય તો કોઈને ખબર ના પડે, કોઈ જાય, બાળક જાય કે ગાડી જાય, કઈ બી જાય તો પડી જાય તો મરી જાય. ત્યાં એક જગ્યાના એક માણસ અત્યારે ફ્રેક્ચર બી થયેલું છે. અને આ લીલવાળું પાણી છે, આ પાણીના સેમ્પલ તમે લેબમાં કરાવી જો કે કેટલી ગંદકી છે આ પાણીની. આ ત્યાંનું પાણી લઈને આવ્યા છે ટેસ્ટિંગ માટે. તમે એ કરી જો કે આમાં જાનહાનિ કેટલી થાય એવી છે. ત્યાં લોકો રહે છે, લોકો રડે છે.
અમારી પાસે એમના વિડીયો છે. અત્યારે બહેનો ત્યાં લોકલ પબ્લિક પણ અમારી પાસે આવી છે, તમે એમને સાંભળો, રજૂઆત.
ત્યાં
200થી 250 પબ્લિક છે સાહેબ અત્યારે હાલમાં.
ત્યાં કોઈ મરી જાય તો જવાબદાર કોણ?
આપણને સરકારશ્રીએ આજે સેનિટાઈઝર આપ્યું છે ને, એ લોકો જોડે એટલી ઉપલબ્ધિ નથી કે બેઝિક સેનિટાઇઝેશન.
તંત્ર સિવાય કોઈ જવાબદાર નથી.
એ કામ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોય કે એમને પ્રોપર જગ્યા આપે જ્યાં એ લોકો શાંતિ જીવી શકે. આમાં મચ્છર મચ્છર ઉત્પન્ન થાય છે,
કોઈ છંટકાવ નથી કરતો.
રોગચાળાની રાહ એવું લાગે કે રોગચાળાની રાહ જોઈ રહ્યા.
મલેરિયા, ડેન્ગુ.
આ ભાઈને કીધું ને, આ ભાઈ ત્યાં છે ને રહેવાસી છે, એમનું અકળાવાનું
આ જો આ ચોથા મહિનાનો જો 18 તારીખ. આ વાત એવી છે કે ચોથા મહિનામાં રજૂઆત કરેલી છે, પાંચમા મહિનામાં રજૂઆત કરેલી છે. કોર્પોરેશનનું 15,000 કરોડનું બજેટ છે. નોર્મલ કોઈ માણસ સીટ બેલ્ટ ના પહેરે, હેલ્મેટ ના પહેરે, તેને દંડ થાય છે. તમે મારી વાત સમજો, હું શું કહેવા માંગુ છું.
તમે સમજો, અમને સૌથી પહેલા અમે
આજે કોર્પોરેશનના અધિકારીઓના લીધે બાળકે એમને કીધું એને એડમિટ કરવો પડ્યો છે. મેલેરિયા કે ડેન્ગ્યુ કે જે બી વસ્તુ થાય, ખાળકુવામાં કોઈ બાળક પડી જાય, એની મૃત્યુ થાય કે કોઈ પણ અનહોની થાય, તો એનું જવાબદાર કોણ?
જવાબદારી મ્યુનિસિપાલિટી, મ્યુનિસિપાલિટી,
આજે અમારા પર દંડ થાય છે, નોર્મલ માણસો પર દંડ થાય છે. તો આ વસ્તુ અમે રજૂઆત કરી છે, આજ સુધી આને સુલા નથી. તમે કોને દંડ કરશો?
સાહેબ આપણે
મ્યુનિસિપાલિટી, આપણે મ્યુનિસિપાલિટી.
એટલે અહીંયા આ રીતે આટલા ટોળાને લઈને આવીએ તો જ કોર્પોરેશન કામ કરે સાહેબ.
બીજું, આ જે વસ્તુ છે ને સાહેબ, અત્યારે તમે ફતેવાડી
તમે સમજો, આ રજૂઆત તમે જોઈ લો.
તમે રજૂઆત નીચે કરીને, રજૂઆત ડીવાયએમસી સાહેબને કરી, મારા
કેનાલ પર જતા હતા. હા, કરી.
હા કરી, હા કરી.
ઉપલા અધિકારીને કરી, બરોબર છે. હવે એ જે તમે સાહેબને રજૂઆત કરી એ જ રજૂઆત મને કરશો શું મતલબ?
તમે કહેવાનો મતલબ એ છે,
મને મારી વાત સાંભળો, તમારા ગુસ્સા, તમારી રજૂઆતને હું માન્ય રાખું છું, એમાં કોઈ હું ના નથી પાડતો. પણ હવે આપણે એને સોલ્યુશન બેઝ ઉપર માટેનું છે એટલે તમે
એમને સાહેબ ઉપર ગયા. તમારી વાત સમજી ગયો, એક મિનિટ ઉભા રહો સાહેબ, વચ્ચે એટલા માટે રોકું છું. તમારી વાત સાચી છે કે એમને ઉપરથી એમને નીચે મોકલ્યા, પણ અમને શું કહીને મોકલ્યા તો તમે સાંભળો. અમને એવું કહીને મોકલ્યા કે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે એમની જોડે જાઓ, એમને રજૂઆત કરો, કોઈ પણ વિભાગનું કામ હશે તો એ કરી આપશે.
તમારા આગળથી તમને કંઈ પણ હોય
એટલે તમે હાલ જે બોલ્યા એ અમે 15-20 મિનિટ સાંભળ્યું. તમે કીધું સોલિડ વિભાગનું માણસો ત્યાં પહોંચી ગયા છે એ બી સાંભળ્યું, બધું થઈ જશે એ બી સાંભળ્યું. પણ પ્રશ્ન એ છે કે 1.5-2 વર્ષથી આ લોકો જે હેરાન થયા છે, 100 માણસનું ટોળું લઈને અહીંયા આવ્યા, તો જે આ લોકો હેરાન થયા છે એના માટે તમે કોને દંડ કરો છો? હું એમ કહું છું.
જો આમાં.
બીજું સાહેબ.
હવે જે દ્રશ્ય જોયા, વેજલપુરના રાષ્ટ્રપાલ સોસાયટીના લોકોની રજૂઆત લઈને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે અમદાવાદના DYMC Miraj પરેખની કચેરીએ પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેતા જીતુ ઉપાધ્યાય, કોરી દેસાઈ, પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટ, હિમાંશુ ઠક્કર, અમિત પંચાલ, કરણ વણઝારા, વિષ્ણુ ઠાકોર, રાકેશ મહેરિયા, તીર્થ શ્રીમાળી અને યુનુસ મંસૂરી સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓએ DYMC કચેરીમાં હલ્લાબોલ કર્યો હતો. સાથે જ આ બાબતના સંદર્ભમાં જે ઘટનાઓ બની રહી છે, જે દૂષિત પાણીના કારણે રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે, તે મામલે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે અને લોકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે તે પ્રકારની માંગ પણ આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.